ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. પશ્ચિમ બંગાળની અંદર ઉદ્ભવેલું જે ડીપ ડિપ્રેશન છે, montha નામનું વાવાઝોડું છે, જે આંધ્રપ્રદેશમાં ભારે નુકસાની કરી છે. ત્યારબાદ હવે ગુજરાતને ધમરોળી રહ્યું છે. તો ગુજરાતના તમામ દરિયાકાંઠાનો વિસ્તાર છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત વધુમાં માહિતી જોઈએ તો ગુજરાતની અંદર 188 જેટલા તાલુકાઓ પર આ માવઠાની અસર નોંધપાત્ર રીતે જોવા મળી છે. તો મગફળી સાથે સંકળાયેલા ખેડૂતોને પણ મોટાભાગમાં નુકસાની ગઈ છે. તો આજે અરબી સમુદ્રમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાતમાં માવઠાનો દોર જારી રહ્યો છે અને તેનાથી ખેડૂતો માટે પણ જે પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાય છે. આજે ગુજરાતની અંદર 188 તાલુકામાં આ માવઠાની અસર જોવા મળી છે. 188 તાલુકાની અંદર 3.30 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. એટલે કે જે છેલ્લા 10 વર્ષની અંદર જે માવઠાનો વરસાદ થાય છે, તો છેલ્લા 10 વર્ષની અંદર જે માવઠા થાય છે તેનો રેકોર્ડ આ montha નામના વાવાઝોડાએ જે અત્યારે માવઠું સર્જાયું છે તેમણે તોડી નાખ્યો છે. વધુમાં માહિતી જોઈએ તો ભાવનગરના મહુવાની અંદર સૌથી વધુ વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગાહી 3 દિવસ સુધી કરવામાં આવી છે. તો ત્યારબાદ હવે આ આગાહી છે કેટલા દિવસ અને કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે તેવી આગાહી છે, તો જોઈએ આપણે વધુમાં માહિતી. તો હવામાન ખાતાની આગાહી અનુસાર જોઈએ તો અરબી સમુદ્રવાળી જે સિસ્ટમ છે જે નબળી પડી, પરંતુ ગુજરાતની અંદર હજુ માવઠાની શક્યતા તો છે જ. ગુજરાતમાં નજીક આવતા વેરાવળ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં થોડી વધુ અસર જોવા મળી શકે છે. જ્યારે સુરતની આજુબાજુવાળો જે વિસ્તાર છે ત્યાં ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી શકે છે. બાકી ધીમે ધીમે વાતાવરણ હળવું પડી જશે તેવું હવામાન નિષ્ણાત દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારબાદ વધુમાં માહિતી જોઈએ તો હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ આ વાતાવરણને લઈને મહત્વની આગાહી કરી છે. તો જોઈએ મહત્વની પરેશ ગોસ્વામીની આગાહી. તો પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ વરસાદવાળું વાતાવરણ તો હજી 2 દિવસ સુધી યથાવત રહેશે તેવું પણ તેમણે સ્પષ્ટપણે કહ્યું છે. અને અરબી સમુદ્રવાળી જે સિસ્ટમ છે તેમણે ડિપ્રેશનમાંથી નબળી પડી સાયક્લોનિક સર્ક્યુલેશન બની છે. આ નબળી પડતા પણ પોરબંદર, વેરાવળ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં 31 તારીખ સુધી, 31થી 1થી 2 તારીખ સુધી તેમણે વરસાદ વરસી શકે તેવી આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતમાં થોડું જોર વધશે અને સુરત નજીક ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા હળવા ઝાપટા પડી શકે તેવું હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું છે. કેમ કે આ જે વાવાઝોડું હતું તે નબળી પડી ગયું છે, પરંતુ તેનું જે સાયક્લોનિક સર્ક્યુલેશન બની જે હળવાથી મધ્યમ પ્રકારે જે ઝાપટા છે તે યથાવત સ્વરૂપે રહેશે. અને પ્રખ્યાત હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે પણ આપણે જોઈએ તો ગુજરાતની અંદર લાંબા સમય સુધી કમોસમી વરસાદ વરસી શકે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આગામી 12 કલાકમાં અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે montha વાવાઝોડાની અસરથી 2 નવેમ્બર સુધી પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. 8થી 15 નવેમ્બર વચ્ચે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા છે. ડિસેમ્બર મહિનામાં પણ વરસાદી માવઠું થશે. હવામાન નિષ્ણાતે અંબાલાલ પટેલે વરસાદને લઈને આવી આગાહી કરી છે. ત્યારબાદ જોઈએ તો આ જે ચક્રવાત છે, જે તોફાન છે, તે વાવાઝોડું છે તે નબળું પડી રહ્યું છે, પરંતુ જે માવઠાની અસર છે તે 2થી 8 તારીખ સુધી યથાવત રહેશે. આ જે વાતાવરણ છે તેમાં પલટો આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રોને પણ સાવધાન અને સતર્ક રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ત્યારબાદ વધુમાં જોઈએ તો આ માવઠાની અસર આગળ ક્યાં સુધી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આ માવઠાને લઈને વિગતવાર માહિતી જોઈએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતની અંદર આ માવઠાનો માહોલ યથાવત હોવાનું અને આગામી 2 દિવસ સુધી કમોસમી વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. આવતીકાલ એટલે કે 1લી તારીખના રોજ ગુજરાતમાં ફરીથી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, પોરબંદર, જામનગર અને દ્વારકા જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળી શકે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે બોટાદ અને ભાવનગરમાં વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે. તેમજ સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાનો તો કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. કચ્છમાં પણ આવતીકાલે એટલે કે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. આ જે દરિયાને કારણે જે 100 કિલોમીટરની એરિયાની અંદર વરસાદનું વાતાવરણ અને વરસાદનું જોર વધે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો વધુમાં માહિતી જોઈએ તો અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા ઉપરાંત દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં પણ છૂટાછવાયા ઝાપટા યથાવત રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ ઝાપટા તેમજ એકાદ સેન્ટરમાં ભારે વરસાદ પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મધ્યપ્રદેશની જે સરહદવાળો વિસ્તાર છે તેને અડીને જે જિલ્લાઓ આવ્યા છે ત્યાં વરસાદનું જોર ઘટી જશે. એટલે કે આવતીકાલે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર જ્યાં વિસ્તારો છે ત્યાં હળવા ઝાપટા પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ જે માવઠું છે જે હજી 2 દિવસ સુધી યથાવત રહેશે તેવું કરવામાં આવ્યું છે અને આ જે જિલ્લાઓના નામ આપ્યા છે તેવા વિસ્તારની અંદર આ માવઠાની અસર જોવા મળશે. અને આ માવઠું અત્યારે ગુજરાતના જે 188 જેટલા તાલુકાને અસર પહોંચાડી ચૂક્યું છે. તેમના ખેડૂતોને પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની ગઈ છે. તો મિત્રો, હજી આ માવઠું 2 તારીખ સુધી યથાવત રહેશે, તો સાવધાન અને સતર્ક રહેજો.